શનિવારના દિવસે આપણે શનિદેવને તેલ તો ચડાવીએ છીએ, પણ એ તેલ ચડાવવા આપણને એમ થાય કે ભગવાનને તેલ ચડાવીને કાંઈ પુણ્ય મળે, આપણી પીડાઓની મુક્તિ થાય, પણ લગભગ લોકો તેલ ચડાવીને પાપના ભાગીદાર બને છે. હા, શાસ્ત્ર પ્રમાણ સહિતની વાત કહીશ. મેં આપના માટે સ્પેશિયલી સંશોધન કર્યું છે. ઘણા લોકોની ફરિયાદ હોય છે, મહારાજ દર શનિવારે શનિદેવને તેલ ચડાવવા માટે જઈએ છીએ છતાં પીડાઓમાંથી મુક્તિ નથી મળતી, એનું શું રીઝન હોઈ શકે? તમને હું સંશોધન કરેલી એક સુંદર મજાની વાત આજ કહું છું. અનુકૂળ લાગે તો આ વાતને અન્ય લોકો સુધી જલ્દી શેર કરજો, ઘણા લોકો સુધી પહોંચાડજો, કારણ કે ઘણા લોકો આ બધી ભૂલોથી પીડાય છે. શનિવારના દિવસે શનિદેવને તેલ ચડાવવું અતિ ઉત્તમ માનવામાં આવે છે, પણ શું તમને ખબર છે, શાસ્ત્રની અંદર એવું વિધાન છે કે શનિવારના દિવસે ક્યારે પણ તેલની ખરીદી ન કરાય. સમજાણી તમારી ભૂલ? હા, એક બહુ મોટી ભૂલ તમે કરો છો. તેલ તો ચડાવો છો, પણ એ તેલ પાછું ખરીદો છો પણ શનિવારે, અને એનું પ્રમાણ પણ તમને આપું. મહેનત કરીને પ્રમાણ મેં ગોતેલા છે બે પુરાણમાંથી. એક ગરુડ પુરાણ, ગરુડ પુરાણની આચારકાંડમાં અધ્યાય એકસો અગિયારમાં લખેલું છે કે શનિવારે તૈલમ ન ક્રેતવ્યમ શનિદેવસ્ય તેન કોપ જાયતે. શનિવારના દિવસે અજાણતા પણ કોઈ પણ પ્રકારનું તેલ ખરીદવું ન જોઈએ કે વેચવું પણ ન જોઈએ. આનાથી શનિદેવનો કોપ એ ખરીદનાર અને વેચનાર વ્યક્તિ ઉપર ઉતરે છે. અને બીજું હજી એક પ્રમાણ આપું, ભવિષ્ય પુરાણનું લખ્યું છે. ભવિષ્ય પુરાણના ઉત્તર પર્વમાં અધ્યાય એકસો ને આડત્રીસમાં શું લખ્યું છે કે શનિવારે તૈલદાનમ શુભમ ભવતી. શનિવારના દિવસે તેલનું દાન કરવું અતિશય શુભકારક છે. શનિદેવને બહુ પ્રસન્ન કરનારું છે, અત્યંત પ્રસન્ન કરનારું છે તેલ ચડાવવું, તેલનું દાન કરવું. પણ કિંતુ તેલક્રય વિક્રયતુ પાપદમ ભવેત. આ ભવિષ્ય પુરાણમાં લખેલી વાત. તેલનું ક્રય અને વિક્રય, ખરીદવું અને વેચવું એ પાપમ ભવેત, પાપ આપનારું છે. એટલે આપણે તેલ ચડાવવા માટે જઈએ છીએ, આપણને એમ થાય કે શનિદેવને પ્રસન્ન કરીએ, પણ અને વાલાઓ અત્યારની સ્થિતિ એવી છે કે શનિદેવના મંદિરમાં જ પાછું તેલ ખરીદીએ, શનિદેવની સાક્ષીએ શનિદેવના પરિસરમાં જ પાછું તેલ વેચાય અને ત્યાંથી તેલ ખરીદીએ, કેટલું મહાપાપ લાગે. અને આપણા વડીલો પણ કહેતા કે શનિવારે તેલની ખરીદી ન કરવી. શનિદેવને બહુ પ્રિય છે તેલ, લોઢું, લોખંડની પણ ખરીદી લેવું અથવા વેચવું આપણે શનિવારે નથી કરતા. એવી જ રીતે ખાસ કરીને શુક્રવારે તેલની ખરીદી કરી લ્યો, ઘરમાં રાખો અથવા ઘરનું તેલ લઈ જાઓ, પણ નવું તેલ શનિવારે ખરીદવું નહીં. આ વાત બહુ ધ્યાન રાખજો. અને જે લોકો શનિવારે નિત્ય મંદિરે જાય છે દર શનિવારે, એમને ખાસ આ વિડીયો શેર કરી દો, બહુ ઉપયોગી વાત છે. અને આવી નવી વાતો સાથે, આવી ઉપયોગી વાત સાથે નિત્ય આપની સાથે રહીશ. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.